પાસોદરા ખાતે બનેલી યુવતીનું ગળું કાપી હત્યા કરવાની ઘટનામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ફરી આવી ઘટના ન બને તે માટે વિવિધ સૂચનો સાથે રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટરાલય પહોંચેલા એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનો, જેમાં ઉપપ્રમુખ મિતેશ હડિયા, મહામંત્રી રવિ પુછડિયા, મયુર હડિયા તથા અન્ય કાર્યકર્તાએ જણાવ્યું હતું કે પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની કરુણ હત્યા કરાઈ છે, જેને લઈને ફરી આવી ઘટના ન બને તેને માટે વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી. જેમાં રાજ્યના યુવાઓમાં વધી રહેલા આપઘાત, હત્યા, મારામારીના કિસ્સાઓને ડામવામાં આવે. એજ્યુકેશન એરિયામાં યુવાનો અને યુવતીઓ નશાખોરી તરફ જાય છે, જેથી ત્યાં નશાની સામાન વેચનારો સામે પગલાં લેવા, શાળાઓ અને કોલેજોમાં ડાન્સ ક્લાસ, ગરબા ક્લાસ સહિતની પ્રવૃત્તિઓ થાય છે, તો વિદ્યાર્થીનીઓ માટે ફરજિયાત બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત સેલ્ફ ડિફેન્સની તૈયારીઓ કરાય, મહિલા હેલ્પલાઇન નંબર ખાસ કરી એટલી મજબૂત તાલીમ યુવતીઓને આપે કે જેથી તેઓ સામે લુખ્ખા તત્વો કોઈ પ્રવૃત્તિ જ ન કરે સહિતની માંગ કરાઈ હતી. આમ એનએસયુઆઈ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂ કરેલા મુદ્દાઓ પર ધ્યાન રાખી ભવિષ્યમાં ફરી આવી ઘટના ન બને તે માટે ઝડપી નિર્ણય લેવા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.